તો ગુજરાતી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે છ અને અત્યારે અમે સાંજના ભોજનમાં બનાવવા જઈ રહ્યા છે દાળ બાટી. મગની દાળ અને તુવેરની દાળ ઘરમાં હતી, પરંતુ મૈસૂરની દાળ, ચોળાની દાળ અને અડદની દાળ નથી, તો હું દુકાને જઈને લઈ આવ્યો છું. તો બધે બધે બીવાય ને.
નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો સવાર થઈ ગઈ છે, સવારના બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો ગુજરાતી મિત્રો, અમે આવ્યા હતા કાલે રિયાનની દવા લેવા માટે. રિયાનને રાત્રે દવા પીવડાવી તો તેને રાહત પણ થઈ ગઈ છે અને અત્યારે અમારે જવાનું છે અમારા ઘરે, કારણ કે અમારા નરજ જવાના છે તેમની સાસરી અને મમ્મી પણ બીમાર છે તો તે કામ નહીં કરી શકે. તો ચાલો ગુજરાતી મિત્રો, બાકીના લોકોને ગુડ મોર્નિંગ કહીએ. Good morning.
Good morning.
શું કરવા લે?
Free Fire રમીએ.
જો હવાર હવામાં ફ્રી ફાયર રમું થાય, જો કોઈ કોમ જ નહીં હોવાનું. Good morning Anita.
Good morning.
Riyan good morning.
Good morning કહેજે.
Good morning.
Good morning, Har Mahadev, જય માતાજી. તો આજે દવા પીરાવી ના કાંઈ રમવા છે, જો કમ્પ્લીટ રમવાનું દવા.
રિયાન, રિયુ,
જય જય કજી બેટા, જય જય કજી. અનિતા રિયાનને ખવડાવે છે. રિયાનની મમ્મી જલ્દી એડો તૈયાર થાવ ફટાફટ, ઠેલો પેલો ભરી કાઢો.
શાંતિ રાખો,
શાંતિ નહીં રાખો. જો કેટલા વાગી ગયા? સાડા નવ થયા.
કલાક થશે તૈયાર થતા, કલાક.
આવવાનો એટલે કલાક નહીં થતો, જવાનો એટલે કલાક હે ને. આવવાનો એટલે પાંચ મિનિટ તૈયાર થઈ જવાનું. ઘરે આવી ગયા છે. ત્યાંથી અમે દસ વાગે નીકળ્યા હતા, પરંતુ વચમાં વરસાદ થોડો શરૂ હતો તો વચમાં થોડું રોકાણા હતા અને અત્યારે વાગી રહ્યા છે અગિયાર અને ઘરે આવી ગયા છે. તો જોઈએ મમ્મી શું બનાવે છે બપોરનું ભોજન. તો તમે જોઈ શકો છો કે મમ્મી ભેડા ભેડાનું શાક બનાવવાનું છે. હા, પિંછુ, અમિત અને રેખા ભાભી કોક લઈને આવે છે. જોઈએ હવે હું લઈને આવે. શું લાવે? પ્રસાદ લાવે. તો ગાય દશામાને અત્યારે રોજ ડેલી સર્વિસ બપોરે જમાડે છે,
રોજ જમાડું.
તો પ્રસાદ લાવ્યા છે, મા પ્રસાદ બનાવે છે. રિયાન રમે છે. રિયાનની મમ્મી આવીને તરત હંગારા રોટલો ખાઈ લીધો, બહુ ભૂખ લાગી હતી. રીડા
નહીં જઈ કાલ તો કીધું તું તને કે અત્યારે નરવી હતો કે તે જવું હતું જઈએ.
ખવડાવું અરે
જો બે જણા આંગણવાડીમાં જો મેસેજ આવી ગયો છે, બે કિલો ચણા, તેલ ને બધું મેસેજ આવી ગયો.
આયો તમા
કાલે મેસેજ આવ્યો હતો.
કાલ આયો? હું તને નથી કહેતી કે મેસેજ આવ્યો કા.
અમે હેડે, અમે ગોઠવા હેડે ના આવ્યો.
હમ તે જઈએ હતા જવું હતું.
તો ગુજરાતી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે છ અને અત્યારે અમે સાંજના ભોજનમાં બનાવવા જઈ રહ્યા છે દાળ બાટી. તો એના માટે કેટલોક સામાન અમે દુકાનથી લાવ્યો છે એ પહેલાં અમે બતાવીશું તમને. અને આજે ઘરમાં પહેલીવાર દાળ બાટી અમે ઘરે બનાવી રહ્યા છે, તો કેવી બનશે એના માટે વિડીયો અંત સુધી જોજો. તો એના માટે કેટલીક દાળો અમે લાવ્યા છે દુકાનથી, તો સૌથી પહેલાં હું તમને એ બતાવીશ. તો ગુજરાતી મિત્રો, આપણી પાસે મગની દાળ અને તુવેરની દાળ ઘરમાં હતી, પરંતુ મહેસૂરની દાળ, ચોળાની દાળ અને અડદની દાળ નથી, તો હું દુકાને જઈને લઈ આવ્યો છું. તો આ મિક્સ કરી નાખીએ આપણે. તો આપણી પાસે આ પાંચ દાળો છે અને એની આપણે દાળ બનાવવાની છે. અને બાટી માટે આપણે ભેળું તૈયાર છે. ટામેટાં પણ છે, મરચાં પણ છે અને કોથમીર છે. આટલી વસ્તુ છે આપણી પાસે. તો આપણે હવે બનાવવા જઈ રહ્યા છીએ. રિયાની મમ્મી બનાવશે, તો કેવી બનશે તો વિડીયોને અંત સુધી જોજો. તો આ પાંચ દાળો આપણે ભેગી કરી નાખી છે. રોટલો લેતા ખાઈ ગયો તો જબર ખાય ને ફટાફટ ખાઈ ગયો. ખાશું હું એક રોટલી જેવો લાવ તોય ખાઈ ગયો. કે ભાઈ મોર મોર આવ્યો.
હે મોર આયો,
હા
મોર આયો છે. ચી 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 ચી.
જા તું બને હે.
તમા કઈ.
ચાલશે, આપણે ત્રણ જણા છે એટલે માપનું રાખ કે એ તો હવારે ચામાં ખાઈ જવાનું. તો ગાઈઝ, દાળ એકદમ રેડી થઈ ગઈ છે અને હવે પછી આપણા બાટા પણ બફાઈ ગયા છે સરસ મજાના. તો હવે આપણે બાટાને કાપી નાખ્યું અને ત્યાર પછી આપણે તેલમાં તળી નાખશું, જેથી આપણે દાળ બાટી તૈયાર રેડી થઈ જાય. નાખી દઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે થાળમાં બાટા કાઢી નાખ્યા છે અને હવે પછી આપણે કાપી નાખીશું અને ત્યાર પછી તેલમાં તળી દઈશું. હવે બાટો કટિંગ કરી નાખે છે અને તળવા પણ હું બેસી ગયો છું. એક નાખ્યું છે, જોઈ જઈએ કે આપણે તેલ આવ્યું કે નહીં આવ્યું. તેલ તો આવી ગયું છે એટલે.
દાળ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બાટા છે, ડુંગળી છે અને હવે આપણે દાળ લેશું. આપજે દાળ મને. રિયાની મમ્મી ખાવા બેસી જઈ છે. બધે બધે બીવાય ને.
બાટોમાં ભેગું થઈ જશે.
બસ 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 બસ. તો હવે આપણે બાટો ભરી નાખશું.
તો પડી બહુ આ તો ઓમાંથી
મમ્મી ભાઈ ખાઈ લીધું અને હવે આપણો વારો છે રિયાન બે જણ, રિયાન મમ્મી બે જણ.
અરે ઓમાં નહીં મમ દે આ તો પેલું એ છે.
તો આટલો જ વાર જોઈએ કે ટેસ્ટ કેવો આવે છે.
ડુંગળી કાપી ડુંગળી કાપી
હમ ડુંગળી ઓછી પડે તારે વળી?
ચપ્પુ છે મને
તું હાલ તો કાપા ખોલતી હતી.
સપ્પુ હશે સબ.
તમારે લેવી.
ના, કાપજે તો થોડું. કમ્પ્લીટ આવે. સરસ મજાની ગાય બની છે. પહેલાં વહેલા બનાવી છે તો સારી બની.
એ બોટલ તાર પીવાની,
થોડી ડુંગળી ઓછી પડે, કાપજીમાં માટે
ના ના પાડતા હતા, હવે ઓછી પડી ગઈ.
એ બોટલ તારા પીવાની બધી.
ડુંગળી હોય તો જ મજા આવે.
તને કૂકું જોવાનું, તને કૂકું જોવાનું,
એક ડાકલું દારૂ છે.
કૂકું જોવાનું.
ગાય સચમાં મસ્ત દાળ બાટી બની છે.
એવું.
બસ બસ.
મમ્મી ચી દાળ ખાવી છે લાગી? હમ હા, શું બોલજો ભાઈ?
હા, શું બોલું છું તો બે વખત લઈને ના ખાઈ ના ભાઈ વતન તો પહેલા ચાપી નથી.
હમ હા, કે મારા પટેલ તારા પછી
લે લઈ લે, લઈ લેજે.
બહુ મસ્ત હો. તો ગાઈસ, દાળ બાટી બનાવી હોય તો ઓર્ડર આપી શકો તમે.
હે.
તમને તો મને
તને તને તે બનાવી, મેં થોડી બનાવી.
બાળો તમે તો.